તો કે જગદંબા માં તમે જોગણે અને મારી જપીએ તમારા જા, હે એવા અખંડ દીવા તમારા બળે માં, એ મારી પરગટિયા પોયા. તમારી આકાશ પાતાળ દોમ ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર યાર ઇનુંગર સાત હિસાયર તૈણ સમય. મારી આકાશ પાતાળ દોમ ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર યાર ઇનુંગર સાત હિસાયર તૈણ સમય. નવ લાખ યને નવ ચોહટ નારી હાથ પસારી તેમ હરે. રવરાઈ રમેશી મહુ માંડેચી એકડ પ્રવેશી ઈશ્વરી મારી એકડ પ્રવેશી ઈશ્વરે. ખમા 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 ખમા. ચંદન બાહુચન યગુનંદ ભૈરવી ભુજંગ ગજ કુંડલાઈ ગટલા મનોહરી નિકંદ કામ ગોદ દે અસુલ કાલ મદન મત માત હિંગડાલ નિમનન રક્ત સિંહ આસનીય સાવધાન સગરી ઠપ ઢાલ કદન મસરી સુમ સુમ રક્ત બેજ દદ દસ ગજ દિન મત માત હિંગડાલ નિમનન અંજન જવ વાયરત બેલ ધર્મ કર્મ મોલની કાલી બાલ ચંદ કે તપસ માલા મેઘમય ચંદ મટ ગજન ચુનંદ મિંદ વાસની મત માત હિંગડાલ મુનન અંજન કલ લ લ લ લ તુની નકંદ દાયને હદિક પાલ ખોલ તે તપ માત ધર્મ કર્મ જન્માત ભક્તિ મુક્તિ નાની મત માત હિંગડા નિમનન અંજની લોક લોક રાજી દેવ દેવ જાણે લોક સુખ આણી સત્યવાક્ય બોલની આદિ અંતિ મધ્યમાં લોક સસ્તી મત માત હિંગડા મુનન શેષા નાર દાદી યોગ નિંદ્ર ભૈરવી મંત્ર નત મંત્ર દત અમ ખમ ફાળને હવે કવિ દાન મત માત હિંગડા નિમના નંદને. ભાઈ આવી સંગ ડપટ તારો વતાણા બેડ નામરા બામરા લૈયા બધારાણી નોર મારી ચાણી બધારે મયા સુધારાણી કવે સરા હિંગળાજ આદા માતા હાજરા હાજર જલંધ હરિગાત ડાડ કાલિકા ભવાની જપ રવતીમ દેવી કથ જગરાય.
માયા સંકટ પટ તારા ચારણા બેટ નમરા મામલા લીયા તરણી નોરમાણી જાણણી તરમયા તો તરણી કવતરા હિંગરાજ આતમત હાજરા હાજો ગલન ધરી ગત ટાણ ગલ કે ભવની જપર દેવી ગત ચકરાય પટમાણી આસપુરા ડુમરા તાડાવાણી માણી રાણી તોજરા ભુજાણી મમાઈ ઉદમાણી રાજમાઈ કારણી મે હરી કવસદાણી મગજવાણી દેવી વણાય પવન તેસુરાણી ભેણી જાણી ભજમ મે તોતણા બેચ રાહુલ કામના તકાય ચામણ આવણ ગલ ઘોડિયા રે બોલ જીવન ધણ કરી સે ઉગારી બહાર. ભાઈ આવી સંકટ પડે તારો વચાણે બેઠે નમરા પામલાલી તરાણે નોર મારી નમરા પામલાલી જબ તરાણે નોર. અને છેલ્લે તારા હાથ તલવાર લેવી પડે નહીં, તારે યસવારી કરવી પડે નહીં, તારે કરણી નજરું માં દઈ તો સારે. નમો મંગલા રૂપ મંગલ માણી, નમો મંગલા રૂપ મંગલ માણી નમો. વાહ, અમારું મારી વિધિ પૂરી થઈ ગઈ. એટલું મેં ગઈ નાખ્યું, મને સંતોષ થઈ ગયો. Thank you very much. હું આનંદ કરવા માટે આવ્યો છું તમને. આ આપણે મોજ કરશું, જોક્સ કહીશ, તમને મજા આવી રાખશે, કારણ કે મારો માલધારી સમાજ એટલો વિશાળ સમાજ બોલો સમુદાયમાં બેઠો છે. આનંદ થાય છે કે આવડો મોટો મારો સમાજ છે માલધારી સમાજ, અને એ નગરલાખાના ઠાકરના સાનિધ્યમાં હું તમે જ્યારે બધા ભેગા થયા હોય માત્ર ને માત્ર ઠાકરના ગુણ ગાવાનો ગાવા માટે થઈ, ત્યારે બિરજુભાઈ બારોટને આપણે સાંભળવા છે. પણ હું એકાદું જોક્સ તમને કહી દઉં, એક કહી દઉં બિરજુભાઈ, હા પડે છે કે કહી દો હોય, કારણ કે મારો વિષય જોક્સનો છે. હું અહીં તમને એક પણ જ્ઞાનની વાત નહીં કરું. શું કરવા? જ્ઞાનની વાત મને આવડતી નથી. હું તો એક નાનો એવો નોર્મલ માણસ છું, ઘંટી હાંકતો હાંકતો સ્ટેજમાં આવી ગયો આવી ગયો છું. શું જ્ઞાન છે મને ખબર જ નથી. અને જ્ઞાનની વાત ક્યાં કરાય? અજ્ઞાની માણસ બેઠો અહીંયા, આપ બધાય જ્ઞાની છો, તો મારે કોઈ જ્ઞાનની જરૂર નથી વાત કરવાને. આઠ વર્ષનું બાળક હોય એને ખબર પડે છે કે આગળ કૂવો છે, અહીંયા જઈ તો પડી જવાય. તો આપ તો બધા વડીલો છો, આપણને ખબર જ હોય. મેરુભાઈ ફોટો પડાવી લો ફટાફટ, સમજી ગયા ને? આ મુદ્દો છે. હમણાં હું એક ઘણા ટાઈમથી એક લગ્ન ગીત સાંભળતો આવું છું. આપણી બહેનો દીકરીઓએ બનાવ્યું છે અને બહુ બુદ્ધિથી બનાવ્યું છે. એના શબ્દ એવા છે કે મોર જાજે ઉગમણે દસ, મોર જાજે આથમણે દસ, વર્તા જાજે વેવો એના માનવે. નક્કી દિશા તો ચાર છે, ઉગમણું, આથમણું, ઓતરાદું, દખણાદું. પણ બહેનોએ મોરને ક્યાં મોકલો? ઉગમણો ને આથમણો. શું કરવા? બહેનોને ખબર હતી કે દખણાદું દીવ છે ને ઓતરાદું દમણ છે, અહીંયા મોર ફૂલ થઈ જાય છે અને મોરને કોક મારી મારીને પાડી દે છે. એટલે બહેનોએ ખાલી બે જ બાજુ મોરને મોકલ્યો છે. આ મુદ્દો છે. મને હમણાં એક ફોન આવ્યો હતો, એક જોક છેલ્લો કહી દો. બીજું ભાઈ, બીજું હા, મને એક ફોન આવ્યો હતો કે હકુભા એક એડવર્ટાઈઝ કરવાની. મેં કઈ કે તમારે એટલું બોલવાનું, યુટ્યુબમાં તમારો વિડીયો મૂકો પહેલા કે રમી રમો. મેં તો હું ન બોલું પેલા, હું ગુજરાતી એમ ન કહ્યું કે તમે જુગાર રમો એમ, પણ ખાલી કે એટલું બોલ નાખો, તમને એક લાખ રૂપિયા આપશું. મેં તો હું નહીં બોલું. મને કે ઘણા બધા બોલિવૂડના કલાકારો બોલે છે, પણ મેં તો હું ન કહી શકું તમે જુગાર રમો એમ, રમી રમો એમ હું ન કહ્યું ન કહી શકું, કારણ કે એનો હે ને એડવર્ટાઈઝ તમે સાંભળજો કેવી આવે ખબર છે. હું રમી રમું છું સાહેબ, હું ભાડે રહું છું. પછી મેં મારા મકાન માલિકને શીખડાયું રમી રમતા. અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહી છે, રમી રમી છે. સાહેબ તમે નહીં માનો, મારા મામાનો દીકરો રમી રમતો હતો, બહુ ગરીબ હતો, એ અત્યારે ભિખારી થઈ ગયો છે. રમી રમી છે. આ દુઃખની વાત છે. એક દેવાયત મામાની ફરમાઈશ પૂરી કરી દો, પછી આપણે બીજું ભાઈને રજૂ કરી. મારા લાખો કરોડો આશિક છે હો, લાખો કરોડો આશિક ચાહકો છે મારા. હમણાં એક હા દેવાયત મામા આશિક છે મારા. હમણાં ને હું એક મારા ચાહકના ઘરે ગયો ને તો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, ને પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દીથી ધોયેલા નહીં, એને ખબર નહીં કે હકુભા બાપુએ પોતાના પગ બે દીથી ધોયા છે નહીં. મને કે હકાભા બાપુ તાસમાં પગ મૂકો, તાસ લાવ્યો મારી માટે, તાસમાં પગ મૂકો, પગ મૂકો. કે મેં તો આ કાળો કાળો મસ્ત જેવો પગ મૂક્યો. ભલે ધોતો હોય બિચારો, હું મારા દીકરા એવો ઘસ્યો એવો ઘસ્યો તો પાણી થઈ ગયું કાળો તો નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો, પણ એટલો બધો આશિક નહોતો, પીધું નહીં. એને હવારમાં ઝાડવામાં પાણી નાખ્યું, હવારમાં ઝાડું ભરી ગયું. બોલો હું આવા પગ છે તો મારા દીકરો હાલે રાખે છે. આ ઠાકરની કૃપા છે, બાકી કશું છે નહીં. મુદ્દો આખો એ છે, કારણ કે આ તમે બેઠા છો આ સંસ્કૃતિ છે. આ આમાં મા બેન ભાઈ આખે આખો પરિવાર બહેને સાંભળીએ કે એવું સણદી હોય તો Dayro છે. આપણા ઘરમાં ટીવી છે, વિકૃતિ છે. આપ ધ્યાન રાખજો કદી કે આપણી દીકરી ટીવી જોતી હશે તો બાપ બહાર નીકળી જાય છે, આપણી બહેન ટીવી જોતી હશે તો ભાઈ બહાર નીકળી જાય છે. એક પણ એવો સીન ટીવીમાં નથી આવતો જે આખે આખું પરિવાર આપણે બે અને જોઈ શકીએ. એવી જાહેરાત પણ નથી આવતી ટીવીમાં કે આખે આખું પરિવાર આપણે બહેન જોઈ શકીએ. માત્ર માત્ર કોઈ સંસ્કૃતિનું સાનિધ્ય હોય તો આ Dayro અને સંતવાણી. એવા સંતવાણીમાં પણ હવે ધીમે ધીમે આમાં બધું બદલાવા માંડવાનું છે. મેં જોયું ધીમે ધીમે બદલાવા માંડવાનું. હું તમને સંભળાવું સારું નબળું શું ફેર છે, પાંચ મિનિટ લઈ લઉં. તમે જો પહેલાના ગીત જુઓ, અત્યારના ગીત જુઓ, બધું બદલી ગયું છે. રાહડા જુઓ પહેલાના, અત્યારના જુઓ, બદલી ગયું છે. બધું ધીમે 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 બદલાવા માંડાણું છે. પણ સારી વસ્તુ છે ને આ કાયમ ચાલે. મને ભુવાજીનું એક ગીત ગમે, એક લાઈન તમને સંભળાવું, એ આપણે પછી એક બીજું સંભળાવો. તમે કેટલો ફરક છે તમે જુઓ, એક એક લાઈન સંભળાવો તમને. હે માર બાળા તે પણ ના બેલી રે, સેદ જાવશો માયાને હર મેલી ને.
એ માર બાળા તે પણ ના બેલી રે, એ સીધ જવસો માયા ને હર મેલી ને, એ મારે એક સંદેશડો કેવો રે, એ ગોકુળ ના ગિરધારી બેલા આવો ને. એ અક્રૂજી આવ્યા હરીને મળવા અને નંદના છૂટા જવાબ. આ ગોપીઓ સમટોડે વડી, ગોપીઓ સમટોડે વડી, એ રથ જોડી રવિ કેર હાયલા રે, એ માર બાળા તે પણ ના બેલી રે, એ સીધ જાવ માયા ને હર મેલી ને. આ શબ્દ મજા આવતી, બહુ જૂનું ગીત છે, આને ગીત કહેવાય, આ શબ્દ કહેવાય. હમણાં એક દેવ પગલીનું ગીત આવ્યું હતું, મેં ભૂલથી ગઈ નાખ્યું. એ ગાયું પછી માતાજી મને સપનામાં આવીને બેઠા બહુ કે ભાઈ તને ખબર પડે તું શું ગાસ? એ ગીત મેં ગાયું, માં ભૂલ શું હતી તમને સમજાવું. ગીત સારું છે, માતાજી પાસે કઈ માગે છે, દેવ પગલીનું ગીત છે, પણ મેં ગાયું તો માતાજીને શું તકલીફ પડી? એક લાઈન સંભળાવું તમને. એ તારી મારી આબરૂનો સવાલ મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં, એલા હવનો તે દહક હયો મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં. એ હે અંતરની વાત તું જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના, તું અંતરની વાત મારી જાણે મારી માં, મારે બીજું તને કાંઈ જોને કેવું પડે ના. હવે તારી મારી આબરૂનો સવાલ મારી માં, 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 મારો તે ટાઈમ હવે લાઈવ મારી માં, હવનો તે દહકો હયો મારી માં, મારો તે આ ગીત મેં ગાયું ને એ રાતે માતાજી મને કે ભાઈ તું શું ગાતો હતો? મેં કીધું તારી મારી આબરૂનો સવાલ મારી માં. મને કે ભલા તારે આબરૂ નહીં હોય માતાજી કે મારે આબરૂ છે. કે બેની આબરૂ શું લેવા બેટા ભેગી કરે નોખી પાય. તું બેટા એવું ગા કે આજ મારી આબરૂનો સવાલ મારી માં, તારી આબરૂ ભેગી છે? ના. પછી મેં બંધ કર્યું કે માને ન ગમે એવું નહીં કરવાનું. પણ માલધારી સમાજ બેઠો છે, હમણાં આપણો માલધારી શિક્ષક થઈ ગયો અને માલધારી શિક્ષક થાય એટલે વાર્તા પૂરી. એ શિક્ષક થઈ ગયો ને આખું વર્ષ છોકરાને એક જ વિષયમાંથી શીખડાયું, પશુ વિશે. ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે, બસ આટલું જ શીખડાયું છોકરાને. તે બીજા સાહેબ પરીક્ષા લેવા માટે આવ્યા ને પૂછ્યું કે છગન ઊભો થતો બેટા બોલ આપણા પશુ વિશે બે શબ્દ બોલ. છગન કે આપણું પશુ ભેંસ છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. સરસ બેટા બેસી જાઓ. મગન તું ઊભો થા બેટા બોલ આપણી શાળા વિશે, આપણી સ્કૂલ વિશે બે શબ્દ બોલ. મગન કે આપણી શાળા સુંદર છે, આપણી શાળાને બહાર એક ભેંસ ઊભી હોય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે. સાહેબ કે બે જા શાંતિ, સાલા એક ને એક વાત કરે. બેટા માધવ તું ઊભો તમારા દીકરા આપણા વડાપ્રધાન વિશે બે શબ્દ બોલ. માધવ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, એ ભેંસનું દૂધ ખાય છે, ભેંસ કાળી હોય છે, ભેંસને બે શિંગડા હોય છે, ભેંસ દૂધ આપે છે. અને સાહેબ ત્યાંથી કંટાળીને ગાડી લઈને ભાગ્યા તો બહાર જઈને સાહેબ સીધા ભેંસ હારે ફટકાણા, તે કોમામાં વયા ગયા. એક મહિના પછી સાહેબ ભાનમાં આવ્યા. સાહેબને કોઈ પૂછ્યું સાહેબ શું થયું? કે ભેંસ ભટકાણી, ભેંસ કાળી હોય છે, ભેંસ બે શિંગડા. સાહેબને ચાલુ કરી દીધા. જેવી તે વાત છે. આ સંચાલન તો મને નામદેવ બાપુએ આપ્યું, બાકી આ મારો વિષય નથી આ, કારણ કે આપણને નો આવડે તો ન જ આવડે મેરુભાઈ, નહીં આવડે. હા મને બાપુ નહીં આવડે સારું. એકવાર ભગવાનને વિચાર આવ્યો, પોઠિયાને કીધું નીચે જા અને કહેતો આય કે ત્રણ વાર ના એક વાર ખાય. પોઠિયો બિચારો આવ્યો ભૂલથી અને કીધું આવીને ભૂલી ગયો બિચારો કે ત્રણ વાર ખાય એક વાર નાય. એટલે આપણે ત્રણ વાર ખાઈશી એક વાર નહીં છી. પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત શું હોત? ખાવાનું હોત જ નકરું નાવાનું જ હોતી. કોઈ મહેમાન આવે, આવો નહીં લો, હું નહીં નાયો, તારી માના હમશે પહેલે વાર આવ્યો છું, નાવું તો પડશે તે લાવો ડોલ પડસાની માથે. પછી અન્નક્ષેત્ર નો હોત, સ્નાન ક્ષેત્ર હોત, મોટા તલાવ ભર્યા હોય આશ્રમમાં. એમ હા જમવાનું તો જમવાનું જ પાણી તલાવ ભર્યું હોત. હાલો ખાવા એમને, હાલો ના, આખું ગામ ધૂમકા મારે ધંધે. પછી કોઈ સુખી માણસ હોય એને પાસે જાજુ પાણી હોય, પૈસા વાળો હોય, મેરુભાઈ જેવો કોઈ સુખી માણસ હોય તેનું મોટું નામ હોય કે મેરુભાઈની વાત ન થાય, હાજે હો માણસ નવરાઈને પછી એકલો નાય છે.
જાજા નવરાત્ર દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે, મારે કરવી જ પડે. હમણાં પત્નીના પતિને કીધું કે તમને ખબર છે હું રવિવાર રહું છું, મંગળવાર રહું છું, બુધવાર રહું છું, અમા રહું છું, પૂનમ રહું છું, કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હકણી રહી કે તારે કઈ રહેવું જ નથી ભાઈ, હકણાના જીવનમાં એમ. એટલે આ જીવનમાં આનંદ કરો, બાકી કશું છે નહીં. એટલે હું જાજો ટાઈમ નહીં લેતા. જેને સાંભળવા હવે હવે તો અમુક કલાકારના નામ આપો ઓળખાણે ન અપાય, એની ઓળખાણ ખુદ કરી નાખી છે. કારણ કે આમ જો અમારા કરતા વગડવા જાજે છે, દેવાયત મામા વગડવા લાવ્યા છે, રાજાબા લાવ્યા છે, પછી મનદાર લાવ્યો છે, હું લાવ્યો હતો. મેં તો અત્યારે પાછા મોકલ્યા, તમારો વાળો જ નહીં આવે. શું કરવા મેં પાછા મોકલ્યા? બાપુ કે આઠ વાગે પ્રોગ્રામ ચાલુ થવાનો, હું તો હારે લઈને આવ્યો, ના તો અહીંયા બેઠેલા. સૌથી વધુ વધુ મહેનત હોય ને આ લોકોની છે. સૌથી ઓછામાં ઓછા પૈસા હોય તો એમના છે. સૌથી શું કરવા આ લોકોની એકતા નથી. બાકી એકતા આ લોકો કરે ને કે અમારે કોઈ કલાકારમાં વગાડો નથી સાહેબ, પગે લાગવું પડે કે ભાઈ વગાડો, એના વિના અમારે હાલે નહીં. પણ એકતા નથી સાહેબ, એકતા છે ભોગ તમારા તો જાઓ, નથી એકતા છે જ નહીં. હમણાં એક મને ફોન આવ્યો દિવસ મામા કે હકુભાઈ એક પ્રોગ્રામ કરવાનો, કેટલા પૈસા લેશો? મેં તું અઢી લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં તો ના. તો અઢી લાખ રૂપિયા શીના? મેં તો ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એના. અમારા છોકરા ગલોટિયા ખાતા હોય. બહુ અમૂલ્ય સમય કાઢીને આવ્યા છે. હવે હું બે ત્રણ મિનિટ તમારે લઈ લઉં, કારણ કે હું સંચાલન કરું છું અને મારે બધા કલાકારનું ધ્યાન રાખવું પડે. મેં આ બધું ભોગવેલું છે, મને યાદ છે. મારો વારો પાંચ વાગે આવતો, મને ખબર છે, ત્યારે કોઈ હોતું નહોતું. અને પાંચ વાગે મને રજૂ કરતા અને કહેતા કે Hakabha Gadhvi આવ્યા છે, ઉગતા કલાકાર છે, એને આપણે સાંભળી. ત્યારે હું કહેતો કે ઉગતા કલાકાર તમારો બાપ દી વાગે ન મુકાય, આથમી જાય. એ હું કહેતો, કહેતા એમ. હમણાં આને મને નામદેવ બાપુ ફોન આવ્યો જસદણથી, શિવપુરા ગામથી, કે હકુભા એક પ્રોગ્રામ કરવાનો છે, તમે કેટલા પૈસા લેશો? મેં કીધું અઢી લાખ રૂપિયા લઈશ પેલા હું. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે આ. મેં કીધું એટલે કે જે પૈસા આવશે એ બધા કૂતરાના રોટલા કરીને નાખવાના છે. તો મેં કીધું હવા બે લાખ રૂપિયા આપજો. મને કે કૂતરામાં નથી ખબર પડતી શું તમને? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે એ કે કૂતરામાં ખબર પડે? મેં કીધું હા. જાગૃતભાઈ પટેલ વિદ્યાનગર એક લાખ રૂપિયા આવા જોરદાર તાળીના વધાવો. વાહ, ધન્યવાદ. કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે કે જે પૈસા આવશે એના બધા કૂતરાના રોટલા કરીને નાખવાના છે કે. તો મેં કીધું કેટલા આપશો? કે કઈ બોલતા નહીં, કૂતરા જેવા તમે ન થતા. મને કે એકાવન હજાર રૂપિયા આપશું. મેં કીધું કઈ વાંધો નહીં. એકાવન હજાર રૂપિયા મેં નક્કી કર્યા કૂતરાના. વિચાર તો કરો, કૂતરાના લઈ તો લીધા જ તે. પછી પ્રોગ્રામમાં હું ગયો ને સ્ટેજમાંથી બેઠો હતો, મારી સામે બે કૂતરા બેઠા હતા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે આને તું ઓળખેશ? બીજો કે હા. કે કોણ છે? કે આપણામાં ભાગ પડવા આવ્યો એ આ સાલો.
પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા, પછી હું ઘઉં ને ખાંડ ને તેલ ને ચોખા બધું ઘરે લાવ્યો. પણ બે દી સુધી મારા પરિવાર બાજ્યો બહુ હું. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ છે કૂતરા જેવો થઈ ગયો છે. બીજું કૂતરાનું ખાઈ જાય એટલે સાહેબ કોનું ખાવું ને એ મહત્વનું બને છે. હમણાં મારા પરમ મિત્ર છે મહેન્દ્ર નંદગીરી બાપુ, મહામંડળ એક હજાર આઠ છે અને મારી માટે ભોજન છે. નામદેવ બાપુ, અમે બધા બેઠા હતા જમવા, તો મહેન્દ્ર બાપુ આમ આવ્યું ને જમવાનું તો આમ મંત્ર બોલ્યા, કાં બાપુ? એટલે મેં શું કરો? હા, એ કે મંત્ર બોલું છું. તમે નહીં બોલો? મેં ના. કાં? કીધું હા, ખાવાનું પડ્યું ને તારે ખાઈ લેવાય, મંત્ર ન બોલાય. મંત્ર જ્યારે ન હોય ત્યારે બોલાય, જેથી ખાવાનું ન હોય તેથી મંત્ર બોલાય. બાકી હામું પડ્યું ને એક સેકન્ડ કોઈ મંત્ર બોલતા નહીં. આજ મારો દીકરો મારા પ્રોગ્રામમાં આવ્યો છે, એને મેં સાયકલ હે ને અમીશ મામા લઈ દીધી નાની. તો પછી સાયકલમાં તો હું બેઠો, મેં કીધું બેટા આ નાની એવી સાયકલ હતી. બધું હું કેવો લાગુ બેટા સાયકલમાંથી? મને કે પપ્પા તમને ખોટું લાગશે. નહીં લાગે, કે તારી સાયકલમાંથી હું બેઠો છું કેવો લાગુ છું? મને કે પપ્પા તમે મારી સાયકલમાંથી બેઠા છો ને તો બહુચરમાના કુકડા માથે મહિષાસુર બેઠો એવું લાગે. કે બોલો મહિષાસુર કીધો. બોલો દુઃખની વાત છે. હમણાં મને હે મામા દેગામથી ફોન આવ્યો કે હકુભા શમશાનનું ઉદ્ઘાટન છે, કોઈ ધારાસભ્ય આવ્યા નથી તો તમારે ઉદ્ઘાટન કરવાનું છે. તો દેગામ હું શમશાનનું ઉદ્ઘાટન કરવા ગયો, મેં રિબિન કાપી ખાટ દઈને રિબિન કાપીને હું ઘરે આવતો રહ્યો. મહિના પછી મેં ફોન કર્યો દેગામ, મેં તમારા ગામમાં કેવું છે? મને કે હકુભા તમારા હાથ તો બહુ સારા છે. મેં તું કાં કાંઈ લાઈન લાગી છે કે એકને બાળો તો બીજો મરે ને બીજાને બાળો ત્રીજો મરે. એમાં અમે ગઢવી છીએ, અમારા હાથમાં બરકત હોય, અમારા હાથે તમારા સારા સન્માન કરા ઉદ્ઘાટન કરાવવાના, મંદિરના હોય, કંપનીના હોય, શમશાનના કરાવાય, ગામ સાફ થઈ જાય. નહીં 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 કરાવાય જ નહીં, પણ હાલે છે બધું આ. એટલે મારે જાજો ટાઈમ નહીં બોલવાનું, કાં નહીં બધા કલાકારો એક રાઉન્ડ આવી જાય પછી બરોબર છે. એટલે જેને સાંભળવો એક જિંદગીનો લાવો છે એવો સાહિત્યનો બેતાબ બાદશાહ. હું કહી દઉં પેલા બાદશાહ હે ને અમારી ઉપમા લાગે. Hakabha Gadhvi તો સાહિત્યને બેતાબ બાદશાહ, દેવાયતભાઈ ખબર તો સાહિત્યને બેતાબ બાદશાહ, રાજાબા ઘડી તો સાહિત્યને બેતાબ બાદશાહ. આ બેતાબ બાદશાહ મારી ઉપમા છે, અમને બાદશાહ કહીને રજૂ કરે. પણ હમણાં હું ગોધરા ગયો ત્યાં મને અલગ ઉપમા આપી લોકોએ કે hakabha Gadhvi આવ્યા છે જેને સાહિત્યનો સાંઢ કહેવાય. કે મેં તો ભાઈ સાંઢ નો કહેવાય, બાદશાહ કહેવાય. એ કે અમારે સાંઢ મોટો, એક કલાક હું સાંઢ થઈને બોલ્યો. પછી સાસણગીરમાં ગયો તો એ મને રજૂ કર્યો, પણ રજૂ કરતા આવ્યો નહીં. એ કે હવે આપણે Hakabha Gadhvi ને સ્ટેજ માથે રમતા મૂકી. કે મેં તો ભાઈ, મેં તો પેલા હું મેલડી બનો બોકડો છું, રજૂ કરો રમતા શું મૂકો છો? પણ આવું બધું હાલે છે.